હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ઉત્તરાયણ સ્પેશિયલ મમરાના લાડુ. આ લાડુ બાળકોને ખૂબ જ ભાવતા હોય છે અને બજાર કરતાં ખૂબ જ સસ્તામાં તૈયાર થઈ જાય છે અને એકદમ ટેસ્ટી હોય છે. આ લાડુને બનાવતા ફક્ત દસથી પંદર મિનિટ જ લાગે છે અને જો તમારા લાડુ પરફેક્ટ ન બનતા હોય તો તમે આ વિડીયો પૂરો જોજો. તો ચાલો બનાવીએ. હેલો ફ્રેન્ડ્સ, હું છું ધર્મિષ્ઠાબા પરમાર. સ્વાગત છે તમારું ધર્મી સિમ્પલ રેસિપીમાં. આજે આપણે બનાવીશું મમરાના લાડુ. તો મમરાના લાડુ બનાવતા પહેલાં આપણે મમરા ચેક કરી લેવાના છે. તો એકદમ ક્રિસ્પી અને આમ જો આમ ફોડીએ તો એકદમ ભૂક્કો બની જાય એ રીતેના આપણે મમરા લેવાના છે. તો અહીં મેં ત્રણ કપ જેટલા મમરા લીધા છે. તો ત્રણ કપ મમરા સાથે અહીં એક કપ આપણે ગોળ લેવાનો છે. તો આ જો તમે પરફેક્ટ માપ લેશો તો તમારા મમરાના લાડુ એકદમ સરસ ગોળ પડશે અને સરસ તમને ગોળ ઓછો નહીં પડે કે પછી તમારે બાંધવામાં જે છૂટા પડી જતા હશે મમરા એવું નહીં થાય અને એકદમ પરફેક્ટ બજાર જેવા તમારા ગોળ લાડવા જેવા બનશે મમરાના લાડુ અને એકદમ પરફેક્ટ માપ સાથે એકદમ ટેસ્ટી અને એકદમ ડિલિશિયસ બનશે આ લાડુ. તો સૌથી પહેલાં આપણે આ મમરાને ચાળી લઈશું. તો એક ચાયણી હોય, ચાયણો હોય કે જે પણ તમે જે સાધન અવેલેબલ હોય એની પર આપણે આ ચાળી લઈશું મમરાને. તો સૌથી પહેલાં મમરાને સારી રીતે ચાળી લેવાનું, જે એની અંદર જે ધૂળ કે જે પાવડર જેવું કંઈક હોય છે ને એ બધું નીકળી જાય. અને જો તમારા મમરા જો એકદમ સોફ્ટ ને ક્રિસ્પી ના હોય તો તમારે એને થોડી વાર કલાક માટે તડકામાં પણ મૂકી દેવાના, તો જેથી કાં તો પછી કઢાઈમાં તમારે થોડા ગરમ કરીને અને આગા પાછા થોડા શેકી લેવાના. તો એકદમ ક્રિસ્પી મમરા લેવાના છે આપણે. તો આ રીતે આપણે બધા મમરા ચાળી લઈશું. હવે આપણે એક કઢાઈ લઈશું, એની પર આપણે આ જે ગોળ હતો એ અંદર એડ કરશું અને મીડિયમ આંચ રાખવાની છે, હાઈ ફ્લેમ પર નથી રાખવાનો. અને આપણે આ ગોળને થોડો પીગાળી દઈશું, ઓગાળી દઈશું. તો એકદમ પરફેક્ટ પાયો હશે તમારો તો આ તમારા લાડવા સરસ બનીને તૈયાર થશે. તો આ એક પાયો બનાવવાની જે ખૂબી છે. તો આના ગાંઠિયા છે એટલે આને થોડો મેલ્ટ થતાં વાર લાગશે, તો આને સતત હલાવતા રહીને આપણે આને ઓગાળી દઈશું ગોળને. તો ગોળના મમરાના લાડુ આમ ઉત્તરાયણમાં તો સ્પેશિયલ બનાવવામાં જ આવે છે અને ખવાતા હોય છે. અને ગોળ આપણા શરીર માટે પણ ખૂબ જ ફાયદાકારક હોય છે, એ તો તમને ખબર જ હશે. એનાથી શરીરમાં ભરપૂર પ્રમાણમાં લોહ તત્વ હોય છે અને કેલ્શિયમ પણ હોય છે. તો આ રીતે પણ આપણે ગોળ ખાઈએ તો સારું કહેવાય. જો તમારે જો દેશી ગોળ હોય તો તમે દેશી ગોળ પણ લઈ શકો છો અને જે ગોળ અવેલેબલ હોય એ લઈ શકો. તો આપણે આ રીતે થોડી વારમાં આપણે ગોળ બધો ઓગાળી દઈશું.
તો તમે જોઈ શકો છો આપણો ગોળ ઓગળવા લાગ્યો છે. તો આ રેસીપી બનતા દસથી પંદર મિનિટમાં તો આપણે આ બની જાય છે. તો આ રીતે બધા ગોળના ગાગડા બધા ઓગળી જાય ત્યાં સુધી આપણે એને ઓગાળી દઈશું. જો તમે ગોળ સુધારીને લેશો તો ફટાફટ આ મેલ્ટ થઈ જશે. તો તમે ગેસની flame high slow high slow કરીને આ રીતના ગોળને ઓગાળી દેવાનો છે અને એનો કલર થોડો લાલાશ પડતો આવે ત્યાં સુધી આપણે એને આ એનો પાયો બનાવવાનો છે. તો તમે બહારથી મમરાના લાડુ લાવશો તો એ ખાંડમાં બનાવેલા હોય અને આ આપણા ગોળમાં બનાવેલા, અને આ એ પેલા નુકસાન કરે ખાંડમાં ખાંડમાં બનાવેલા લાડુ, જ્યારે આ ગોળથી બનાવેલા લાડુ આપણા શરીર માટે સારા હોય છે. તો આવી રીતના ઘરે માત્ર દસથી પંદર મિનિટમાં જ આ લાડુ બનીને તૈયાર થઈ જાય છે અને ઝાઝી કોઈ મહેનત હોતી નથી. તો તમે એક વખત આ રીતે જરૂરથી બનાવજો. તો તમે જોઈ શકો છો ઉપર બબલ્સ આવવાના ચાલુ થઈ ગયા છે. એનો મતલબ કે આપણો આ ગોળનો પાયો થવાની શરૂઆત થઈ ગઈ છે. તેને આવી રીતના થોડું સતત હલાવતા રહીને અને એનો થોડો કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે એના પાયો બનાવી લેવાનો છે. તો આ ઉપર ફીણ ફીણ જેવું થાય એટલે આપણે ચેક કરી લઈશું. તો હવે આપણે ચેક કરી લઈએ. તો અહીંયા મેં રૂમ ટેમ્પરેચર જેવું આમ નોર્મલ ટેમ્પરેચરવાળું પાણી લીધું છે વાટકીમાં, અને એમાં આપણે આ ગોળના આમ એ નાખી દઈશું ગોળ આમ. તો તમે જોઈ શકો છો ગોળ નીચે ચોંટી જાય છે, એનો મતલબ કે આપણો આ ગોળનો પાયો થઈ ગયો છે. એને થોડી વાર હજુ હલાવીને થોડોક એ કરી દઈશું. તો તમે જોઈ શકો છો આ રીતના આમ વાળતા વળી જાય છે, એનો મતલબ કે આપણો પાયો તૈયાર થઈ ગયો છે. હવે આને થોડું બે મિનિટ જેવું હજુ થોડું શેકી લઈશું. હવે આમાં એક ચમચી જેટલું ઘી એડ કરશું. ઘી એડ કરવું ઓપ્શનલ છે, પણ આનાથી જે લાડવામાં એકદમ શાઇનિંગ આવી જશે, એટલે અહીંયા એક ચમચી જેટલું ઘી એડ કર્યું છે. તમે ન કરવું હોય તો ન કરી શકો. તમે જોઈ શકો છો એનો કલર બી થોડો ચેન્જ થઈ ગયો છે. તો આપણો પાયો પરફેક્ટ બનીને તૈયાર થઈ ગયો છે. હવે અમે આપણે અંદર મમરા એડ કરી દઈશું અને બધું ફટાફટ મિક્સ કરવાનું છે. આ એક વાત ખાસ ધ્યાન રાખવાની, જ્યારે મમરા એડ કરો તો ગેસની ફ્લેમ સ્લો રાખવાની છે અને બધું સારી રીતે મિક્સ કરી દેવાનું છે ફટાફટ. હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું આપણે. હવે હાથ પર થોડું પાણી લગાવી અને થોડોક આ લાડવો વળે એટલો આપણે આ મમરાનું મિશ્રણ લઈશું અને હાથથી વાળતા જઈશું. તો હાથ પર પાણી લગાવવાથી તમને આ દજાવાય નહીં અને આ રીતે હાથમાં આપણે આ રીતના પરફેક્ટ માપ સાથે લડ્ડુ બનાવીશું.
જો એકદમ ગોળ અને એકદમ સરસ લાડુ આપણો બનીને તૈયાર થઈ ગયો છે. તો આ રીતના આપણે બધા લાડવા વાળી દઈશું. તો તમે લાડવાની સાઇઝ કેટલી રાખો છો એ પ્રમાણે કેટલા ક્વોન્ટિટીમાં બને છે એ ખબર પડશે. તો આ રીતે સારી રીતે દબાઈ દબાઈને હાથ પર પાણી લગાવી ફરી મમરાનું આ લઈ આ રીતના ફટાફટ લાડુ બનાવી દેવાના. તમે જોઈ શકો છો એકદમ સરસ બજાર જેવા ગોળ લડ્ડુ અને એકદમ હાઇજેનિક અને એકદમ હેલ્ધી એવા આપણા લડ્ડુ બનીને તૈયાર થઈ ગયા છે.
હવે આપણે બાકીના બધા લાડવા બનાવી દઈશું ફટાફટ.
તો ત્રણ કપ મમરામાંથી મારે અહીં સાત એક જેવા લડ્ડુ બનીને તૈયાર થઈ ગયા છે. તમે લડ્ડુની સાઇઝ કઈ પ્રમાણે રાખો છો એ પ્રમાણે લડ્ડુ તૈયાર થશે. ત્યાર પછી આ લાડવા બનાવી દઈએ તો કઢાઈ પર આ ગોળ ચોંટી ગયો હોય છે, તે નીકાળવો ખૂબ જ મુશ્કેલ હોય છે. તો આજે હું તમને એની એક ટિપ્સ આપું. તો એનામાં આપણે અહીંયા થોડું પાણી આપણે એડ કરશું અને એને ગેસ ચાલુ કરીને અડધી મિનિટ સુધી પાણી ગરમ કરશું. જેમ પાણી ગરમ થશે એમાં ગોળ ઓગળી જશે અને આસાનીથી નીકળી જશે. અને જો તમારે ગેસ ચાલુ કર્યા વગર જો આ કાઢવું હોય તો તમારે આ પાણી ભરીને કઢાઈ અને અડધો કલાક માટે રહેવા દેવાની, પછી આસાનીથી એનો ગોળ છૂટો પડી જશે. તો આ એક ટિપ્સ તમે ધ્યાન રાખજો.
તો તૈયાર છે આપણા ઉત્તરાયણ સ્પેશિયલ મમરાના લાડુ. તો તમને મારી આ રેસીપીનો વિડીયો કેવો લાગ્યો મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ અવનવી વાનગીઓ જોવા માટે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. તો ત્યાં સુધી ખાઓ પીઓ અને જલસા કરો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, આવજો.